રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભુજની મુલાકાતે આવ્યા છે ત્યારે તેમની આગતા સ્વાગતામાં કરાયેલ લીપાપોતીમાં પણ હવે ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. નવા બનાવાયેલા રસ્તામાં ડામર ઉખડીને ગાબડા પડી ગયા છે. વીવીઆઈપી મુલાકાતને પગલે તંત્ર દ્વારા તાબડતોબ ભુજ એરપોર્ટથી Prince Residency College road bypass માર્ગ તેમજ આરટીઓ ઝાંસી કી રાની સર્કલ સુધી રસ્તામાં ડામર મઢવામાં આવ્યો હતો. પણ કેટલી હદે લાપરવાહી કહેવાય કે રાષ્ટ્રપતિની સ્મૃતિવન મુલાકાત પૂર્ણ થઈ ત્યાં આરટીઓ કચેરીની સામે સ્મૃતિવનના પહેલા ગેટની સામે ડામર ઉખડીને તિરાડો પડી ગઈ છે. રોડ પણ બેસી ગયો છે, જાણે યુઝ એન્ડ થ્રો રસ્તો બનાવ્યો હોય તેવી સ્થિતિ છે. હયાત રસ્તા પર જેવો તેવો ડામર પથરાયો હતો, પણ તેમાં ગાડીઓનો કાફલો નીકળે તેટલો જ રસ્તો બનાવ્યો અને સાઈડ મૂકી દેવાતા નાના વાહનો સ્લીપ થવાનું પ્રમાણ વધી ગયું છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન સ્મૃતિવનના લોકાર્પણ માટે આવ્યા તેના નવા રસ્તા સાથે રિનોવેશન અને ડિવાઈડરની દિવાલ બનાવવાનું કામ કરાયું, તેમાં રીતસર ભ્રષ્ટાચાર કરાયા હોવાથી 50 લાખના બિલ અટકાવી દેવાયા હતા. આ વખતે પણ ચૂકવણું અટકાવી દેવાય તો નવાઈ નહીં.
જેમ આપણે ઘણી બધી વસ્તુ યુઝ એન્ડ થ્રો કરતા હોઈએ, એ જ રીતે આરએનબીએ રાષ્ટ્રપતિજી જ્યારે અહીંયા પધાર્યા હતા ત્યારે જે રસ્તાનું કામ કર્યું એ કામ એવો જ યુઝ એન્ડ થ્રો જેવું કામ કરેલો છે અને રાષ્ટ્રપતિના ગયાના 2 દિવસ બાદ જ એ રસ્તો સદંતર ઉખડી ગયો છે. દરેકે દરેક જગ્યાએ, પર્ટિક્યુલર કોઈ એક જગ્યાએ નહીં, સ્મૃતિવનની વાત કરીએ, આપણે આરટીઓ સર્કલની વાત કરીએ, આપણે વાત કરીએ એરપોર્ટ રિંગ રોડની, બધી જગ્યાએ રસ્તાઓ રાષ્ટ્રપતિજીના ગયા પછી ઉખડી ગયા છે. તો હવે એ કઈ ગુણવત્તાનું કામ આરએનબીએ કરેલું છે? ગઈકાલે અમે આરએનબીના અધિકારીને આ બાબતે મળ્યા અને એમને વાત કરી કે આ તો કઈ રીતે ચાલી શકે, ત્યારે એમણે એ જે રસ્તાના કામ થયા છે એના સેમ્પલો લીધેલા છે, લેબોરેટરીમાં મૂકેલા છે અને અમને એવી હૈયાધારણા આપી છે કે એ જે કામ કરવાવાળો હશે એના વિરુદ્ધ અમે પગલાં લેશું. પરંતુ જો એ અધિકારીઓને કેવું કામ થાય છે એ ખબર ન હોય તો એ અધિકારીઓ પણ એમની ખુરશી ઉપર બેસવાને લાયક નથી. અને આવી હલકી ગુણવત્તાનું જો કામ કરવામાં આવે તો મારા અને તમારા ટેક્સના પૈસાનું ખૂબ જ મોટું નુકસાન થાય છે, એ પણ આરએનબીએ વિચારવાનું.
ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ જે આવતા હોય ત્યારે એ રસ્તા સરખા સારા કરવા જોઈએ. ગુજરાત સરકાર જો મહેનત આટલી બધી કરતી હોય તો આરએનબી ડિપાર્ટમેન્ટ આ કોન્ટ્રાક્ટર પાસે કઈ રીતના રસ્તા બનાવ્યા છે કે જેની કાંકરી અલગ થઈ જાય છે એક દિવસમાં? આ લોકોને એવોર્ડ આપવો જોઈએ આ કોન્ટ્રાક્ટરને. હું આપની ચેનલના માધ્યમ દ્વારા ગુજરાત સરકારના મુખ્યમંત્રી કહું, દાદા, આપનું બુલડોઝર તો ગેરકાયદે બાંધકામ ઉપર ચાલે છે, હવે તમારું બુલડોઝર આરએનબીના અધિકારી ઉપર ચલાવો. જેના દીકરાઓ વિદેશમાં ભણી રહ્યા છે, કરોડો રૂપિયા ફી ભરીને, ક્યાંથી રૂપિયા આવે છે? આજ કોન્ટ્રાક્ટરના કમિશન લઈને આવે છે. એ લોકો પણ પ્રશ્ન પૂછી રહ્યા છે. તો મને વિશ્વાસ છે કે દાદા સરકાર આ કચ્છની અંદર આરએનબીના બધા અધિકારીઓ જે જૂના છે એને બદલાવી નાખશે અને એના ઉપર એક્શન લેવામાં આવશે, તો જ ગુજરાત સરકારનું નામ સારું રહેશે અને યોગી જેવો તમે પગલાં લઈ શકશો. આ ટાઈપનું રસ્તા બનાવવામાં આવે છે, કેમ ચાલી શકે? હું ભુજના ધારાસભ્યને કહું છું કે સાહેબ, તમે પણ કેમ કાંઈ બોલતા નથી? હવે તમે નગરપાલિકાના કાલે ખાતમુહૂર્ત કર્યા છે, એનું પણ ખ્યાલ રાખજો કે આવું કામ ન થાય. અગાઉ ભવિષ્યમાં આવું કામ થઈ ગયું હતું. એ હું આપણી ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.